તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો મનસુખભાઈ રાઠોડને એક ભાઈ ફોન કરે છે ને એવું કહે છે કે છોકરીને ઉપાડી ગયા છે ભુવા, 2-3 દી દાણા જોઈને છોકરીને ફસાવીને પ્રેમજાળમાં ફસાવીને દાણા જોઈને ભુવામાં અંધશ્રદ્ધામાં નાખીને ભુવો તેને ભગાડીને લઈ ગયો છે. અને મનસુખભાઈ રાઠોડને આ ભાઈ તેની બધી વાત કરે છે અને પછી મનસુખભાઈ રાઠોડ તેને ફોન કરીને એને બધું કહે છે. તો આ કોલ રેકોર્ડિંગની કહાની પૂરી સાંભળવા કોલ રેકોર્ડિંગ લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રોને. વિડીયો આખો જોજો. તો કોલ રેકોર્ડિંગ આપણે આગળ કન્ટિન્યુ કરીએ, તો તમે લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો અને શેર જરૂર કરજો. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
એ 2-3 દી દાણા જોયા ને ત્રીજે દી ઉપાડી વી ગયો.
આ છોકરીને?
હા.
હા.
હા, ખવડાવ્યું પીવડાવ્યું, સારી રીતે રાખ્યો.
ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને. બે ત્રણ દી માં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
ભાઈ તો આ દેવના નામે ડરાવી દીધી હોય.
હા, એમ એમ હું કહું, 2-3 દી માં તો થોડું આવું બધું થાય. હા, માતાજીમાં હતી આ.
હા, એટલે પછી કેમ કે હા, બસ બસ, તો ઈ થઈ ગઈ વાત.
ધૂણતી હતી હોતે લો ને, હું તમને એ કહી ધૂણતી હતી. હા, અને બીજા નંબરમાં મનસુખમાં નાખું કે?
હા, તો ઈ થઈ ગઈ. ના, બોલો ને, હમણાં થઈ ગઈ બધી. ભુવન નામ નો નંબર ને બોલો.
સારું હાલો.
એ લખવાનું છે, લ્યો ને કઈક. હાલો, લખો લખો, મોબાઈલમાં લખી લ્યો નકર. હાલો.
હા મનસુખભાઈ, આપડે મારે લેવો પડશે, ઉભા રહ્યો ને ઘડીક.
હા, આ છોકરીનું, હા, છોકરીનું નામ બોલો.
નંબર લેવો પડે. એમાં હું પેલા આખી વાત કહી દઉં તમને, પછી આપડે. સેજલબેન મોહનભાઈ ગોહિલ.
હા, ઈ છોકરીને અત્યારે ઈ પ્રેમ કરીને લઈ ગયો.
હા, પ્રેમ કરીને. બે ત્રણ દી માં પ્રેમ થોડો થાય મનસુખભાઈ.
ભાઈ તો આ દેવના નામે ડરાવી દીધી હોય.
હા, એમ એમ હું કહું, 2-3 દી માં તો થોડું આવું બધું થાય.
ઈ છોકરી પાછી માતાજીને માનતી છે.
હા, માતાજીમાં હતી આ.
હા, એટલે પછી કેમ કે હા, બસ બસ, તો ઈ થઈ ગઈ વાત.
ધૂણતી હતી હોતે લો ને, હું તમને એ કહી ધૂણતી હતી. હા, અને બીજા નંબરમાં મનસુખભાઈ લઈ ગયા એનો કોઈ પ્રોબ્લેમ, એ પવણી ગયેલો, એને ઘરે છોકરી છે, બરોબર.
હા, તો ઈ થઈ ગઈ. હા,
અને
ઈ આ જે ગામ કીધું ભુવાનું, ઈ કયું ગામ છે?
ઝડકલા,
ઝડકલા. અને તાલુકો?
પાલીતાણા.
હા, અને ઈ ક્યાં માતાજીનો ભુવો હતો?
એ ભુવોની તો ખબર નહીં, ડાક વગાડતો એ મને ખ્યાલ છે.
હા હા, એટલે રાવણદેવ છે.
હા, રાવણ દેવ છે. હા, લ્યો રાવણ દેવ.
હા હા.
અને બીજા મારું કહેવાનું એક જ મિનિટ.
અને તમારું ગામ કયું કીધું?
ભાલવાવ.
ભાલવાવ. અને તમારો તાલુકો?
તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી, હા, લાઠી.
હા, પણ બીજા નંબરમાં એ છે મનસુખભાઈ, હાલો લઈ જવાનો કોઈ પ્રોબ્લેમ નહીં, તો પછી ભાવનગર એને હાજર કર્યા તો એ ભાઈ લલિત નાગર છે, એને તો ડાયરેક્ટ એમ કહી દીધું કે છોકરી મારી પાસે છે ને, તો અમારે કયો રસ્તો લેવો આમાંથી હવે?
હા. હમ. હા, છોકરી એની પાસે નથી એમ કે?
હા.
અને ઈ લઈ ગયો છે તમને કેમ ખબર?
સેવા કરાર અમારામાં આવેલું.
હે?
સેવા કરાર એને કરાવ્યું કે નહીં?
ઠીક, હા, એની હારે બે રેસી સેવા કરાર. હા, મિત્ર કરાર.
હા, નહીં, મૈત્ર કરાર નહીં, સેવા કરાર. મૈત્ર કરાર હોય તો
ભુવાની સેવા કરવા હું ભેગી ગઈ છું, સેવા કરાર, એને સેવા કરાર.
હા, સેવા. તો પછી ઈ એવડો એમ કે મારા હું લાવ્યો નથી, મારી ફ્રેન્ડ હતી, હું લાવ્યો નથી, તો એને સેવા કરાર કઈ રીતના કરાવ્યું બોલો?
હા, હાલો હું હમણાં પૂછું છું. હાલો તમે.
અને જેસર તાલુકામાં, જેસર આપણે જેસર તાલુકામાં એ પોલીસ સ્ટેશન હાજર થયા, તેમને રાત્રે 10 વાગે ફોન કરાવેલો, બરોબર? ત્યારે છોકરી એની પાસે હતી. અત્યારે ભાવનગર જિલ્લામાં એને હાજર કર્યા ને, એટલે જ્યાં આમાં બાયુ વાળા છે કે ને, એને કેસ કર્યો હતો, એટલે એને ત્યાં બોલાવ્યા હતા. તો ત્યાં પોલીસ સ્ટેશન એવું કીધું કે મારી પાસે છોકરી છે જ નહીં કે. હા, છે પણ એ કે એના મા બાપ લઈ ગયા. હવે અમને એ ખબર નહીં. તો હું છોકરીને કઈ બલી ચડાવી દીધી આ એ લોકોએ વેચી નાખી આ તો અમને કે.
હા, એમાં તો એવું છે ભાઈ, પોલીસ ની અંદર છોકરી ઉંમર લાયક છે ને? કેટલી ઉંમર છે છોકરીની?
છોકરીની ઉંમર છે લગભગ 18-19 છે.
હા બસ, એટલે એમાં કઈ ન હોય, કેમ કે છોકરી પોતે પુખ્ત ઉંમરની છે, એટલે એ પછી જે ડીંગા મારવા એ મારી શકે.
એવું એમ?
હા, પણ એ ભુવા ભાઈ આવું કરે જ છે. એ તો મેં તમને કીધું, ભુવા સીનારવા હોય, પણ હવે તમે અમારે શું છે કે અમારે બધું આ બધું
હવે હું આ બધામાં નથી માનતો, પણ એ લોકો ગામડે બેઠા બેઠા આ બધું
જેટલા માતાજીના ભુવા હોય ને ઈ બાયુના આશિક હોય, છોકરીઓના ને બાયુના.
હા, એ વાત તો સાચી.
અને અમે તો એમ નામ ડાયરેક્ટ કે ભાઈ આશિક હોય પણ તમારા પ્રેમના.
બરોબર.
પ્રેમ હોય તો ગમે ને છોકરી હારે પ્રેમ કરો, એનો મતલબ એવો થોડો કે તમે આ કરી શકો, પણ ઈ કરવા લાયક છે, તમારા થાય એમ છે, તમે એને તમારી ઈ જરૂર છે, બાકી તો બીજી તમારું મનોરંજન થઈ ગયું, સીનારવું કહેવાય.
બરોબર.
આ સીનારવું પર પ્રસંગ છે ભાઈ.
હા હા
હા, બાકી તો કઈ એનો મતલબ એવો થોડો.
બરોબર.
હા, પ્રેમ છે ઈ કરવાનો, પણ કઈ ઈ તારા લાયક છે, ઈ તારા કઈ વાંધો નથી, સમાજમાં લગતું છે કે સમાજમાં વિવાદ ફેલાય એવું છે, એવું હોય તો તમે ન કરી શકો, ન કરવું જોઈએ.
બરોબર. અને એ પાછું સંબંધી છે આપણે, એ મારા મમ્મીના મામાનો છોકરો થાય જો.
હા, ઈ પછી આને કઈ પ્રેમ ના નાને કઈ મામા છોકરાને કઈ લેવા દેવા જ નથી.
વાંધો ના પડ્યો. અને બીજા નંબરમાં મનસુખભાઈ, હલો લઈ ગયો નો કોઈ પ્રોબ્લેમ નહીં, પણ ભાવનગર જિલ્લામાં એને જઈને એમ કીધું ને કે મારી પાસે છોકરી નહીં, તો અમારે તો કયો રસ્તો લેવાનો?
હા, ઈ ફરિયાદ તમે કરો ને એવું બધું કરો, ઈ તો ભાઈ તમે મારે સાંભળો, ભુવા ભરાડીમાં માતાજી પડો તો એની દિશા થાય. હવે અમારે એમાં તમે રોજ ઉઠીને અમે આ વિરોધ કર્યા જ કરી છે, પણ રોજ તોય આપણે ઘરે તેડાવીને ભેગા કરીને સીનારવા થાય પછી શું કરવાનું? તઈ તો છોકરી એની ભેગી વાતો કરતી હોય તો કે હારું મારી ભુવો છે, હાસી સલાહ દે, તો એમાં હું આપણે શું કરી શકવાના?
બરોબર છે.
તમારા ઘરે તમે તેડાવી અને આ કરો તો એમાં શું કરવાના તમે મને કયો?
હા, અમે આટલા વિડીયો મૂકી છે, આટલો વિરોધ કરી છે, તોય સુધરવાનું નામ નથી લેતા ને ઘરે બરકો.
બરોબર.
આ અત્યારે વિડીયો વાયરલ થાય, બધું થાય, તો એ કહે ભુવાજી તમે માર ઘરે આવજો ને, માર છોકરી સમજતી નથી. પછી ઓલો આંખ મારે એટલે છોકરી સમજી જાય, તો ઠીક હાલો સેટિંગ થઈ ગયું.
બરોબર.
આંખો મારે ને એટલે મેળ આવી જાય, ખબર પડી જાય ઠીક આપણું મેળ ખાઈ ગયું, ઓમ નહીં ઓમ. હા, સિનારવું સિવાય કાંઈ નથી ભાઈ. ભુવા સિનારવા હોય,
બરોબર.
નો હોય તો ટ્રાય કરી જોઈ લીજો.
ના ના ભાઈ, આપણે ક્યાં આમાં ટ્રાય કરવા, બે ટ્રાય.
અમે રોજ જોઈએ છીએ, અમે રોજ ટ્રાય જોઈએ છીએ. તમે મારી ચેનલમાં જોજો, મનસુખ રાઠોડ.
ના ના, હું ડેલી તમારા વિડીયો જોઉં. પેલા મેં તમને લગભગ 15-20 ફોન કર્યા છે, પણ એક ફોન ઉઠ્યું પછી ભાણુભા પાસે આવવું પડ્યું મારે. ભાણુભા બચુભાઈ ની કયો ને જરાક ફોન ઉપાડે મારો.
કાંઈ વાંધો નહીં, હાલો તમે મને ના નંબર દો, હાલો એ નંબર લખો.
હા
હાલો મને આપો એટલે હમણાં ભુવાને કહી દો. હાલો છોકરીનું નામ લખાવો આગળ, હમણાં ભુવાને મેલડી દેખાડું.
હા તો વાંધો નહીં, અને હું નંબર લઈને તમને બધો પાછો ફોન કરું.
એટલે અત્યારે ચડી જાય તમે, એટલે અહીંયા અમારી પાસે તરત હોય તાત્કાલિક તરત દાન માં આપું ઝપટ નાખો.
હા તો ઉભા તો મારે ફોન કરવો પડે એમ છે કે બે માં.
આ કરીને મન રિંગ કરો. હાલો કઈ ફોન આપો, નંબર આપો.
Okay okay.
એનું નામ શું કીધું ભુવાનું?
લલિત નાગર.
લલિત નાગર રહે
હા.
ક્યાં રહે? એનું ગામ કયું કીધું?
ઝડકલા.
ઝડકલા, ઝડકલા, તાલુકો પાલીતાણા.
તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હાલો.
હા
હા, હવે આ છોકરીનું નામ શું કીધું?
સેજલ.
સેજલ. સેજલબેન, સેજલબેન
મોહનભાઈ ગોહિલ.
હાલો, અને એનું ગામ કયું કીધું?
ભાલવાવ.
પાલવાવ. અને એનો તાલુકો લાઠી.
લાઠી.
અને જિલ્લો અમરેલી.
અમરેલી.
ઓકે, હાલો હું ફોન કરું હોય ને હમણાં.
હા હા
હા, તમારો ફોટો આમાં મોકલો.
હા હા, આપડા લલિત નાગર નો મોકલો.
ઈ એનો ફોટો તમે મોકલો ડાકવાળો.
હા હા, ઈ.
હા, તમારો ફોટો મોકલો, તમે ફોન કરનાર છો એનો.
ઓકે, વાંધો નહીં.
અને છોકરીનો ફોટો છે?
છોકરીનો નહીં, મારી પાસે નહીં હોય.
હા, તો મંગાઈ લ્યો.
એ હા.
હાલો હાલો,
બોલો.
લલિતભાઈ બોલો.
તમે કોણ બોલો?
એ મારે માતાજીનો માંડવો કરવો હતો ભાઈ.
બોલો કોણ પણ એ તો કે.
સાથળીથી.
હે?
એ હાથરીથી બોલું, હાથરીથી.
હાથળીથી?
હા.
કોણ હાથળીથી?
બિપિનભાઈ.
ના ના ભાઈ, રોંગ નંબર.
હે ભાઈ?
Wrong number.
કેમ? હાલો.
તો તમારે કામ એ વાત કરો ને, બીજી શું વાત કરો?
ઓળખો છો તમે?
ઓળખું બધાને ઓળખું જ છે ને, કેમ?
હે?
મનસુખભાઈ બોલો ને.
હા, હવે ભાઈ એવું હતું લલિતભાઈ કે તમે ઓલા સેજલબેન મોહનભાઈ રાઠોડમાં તમે ઈ કઈક દાણા જોવા ગયા હતા ને એની છોકરી તમે લઈને વી આવ્યા છો, એના માટે ફોન કર્યો હતો.
હમ. મનસુખભાઈ, એ મેટર મને ખબર જ હતી તમારી પાસે આવશે.
હા, હમ.
બરાબર.
તમે ત્યાં ડાક વગાડવા ગયા હતા.
એ માટે હું અત્યારે થોડોક, મારી વાત સાંભળો.
હમ.
હું મારે અત્યારે એક મારા ભાઈની છોકરી સગાઈ છે, એમાં શું પછી હું તમને નિરાંતે ફોન કરું.
એમને આપણે ખાલી 2 જ મિનિટ વાત કરી લો ને, એટલે પછી મોલા આપણે ફોન કર્યા કરજે ને.
ના ના, એ બરોબર છે.
હા,
એ તમે બરોબર છે, હું મારા કામમાં છું, પછી વાત કરીએ.
પણ એમને અત્યારે 2 જ મિનિટની ખાલી કામ છે યાર.
હા મનસુખભાઈ.
હાલો હાલો.
મનસુખભાઈ.
હા.
આપણે ક્યાંક હરુભરું મળવી, આ મોબાઈલમાં નથી ચર્ચા કરવી, બરોબર?
હે ભાઈ?
આપણે ક્યાંક હરુભરું બે ભેગા થઈ, મોબાઈલમાં શું ચર્ચા?
એટલે તમારે કઈ વાયરલ કરવા માટે તમને ફોન નથી કર્યો ભાઈ.
અરે કરો કે ન કરો એ કોઈ મારે ઉપાધિ નથી તમ તારે.
હા, પણ તમે સીધા ફોન ઉપર.
જે કઈ છે સરકારને ખબર છે, મારી વાત સાંભળો.
હા.
જે કઈ સરકારને ખબર છે, એના મમ્મી પપ્પાને ખબર છે, બધાને મેં સોંપી દીધી, પછી એને જોવું જોઈએ ને એની રીતે લઈ જવી જોઈએ.
ક્યાં હોપી દીધી? તો એ છોકરી હારે વાત કરવાનું હોય તો.
Jesar police station.
Hello.
Jesar police station એની બધી જીબાની થઈ ગઈ, સોંપી દીધેલી છે. એનો ઈ જાણે, એના માવતરને એને જોઈતી તો પછી ક્યાં જાય?
કોને નથી જોતી?
એના મા બાપને.
ઈ આપણે ઈ ચર્ચા નહોતી કરવી, મેં તો ખાલી એમને એને પૂછ્યું તું તમે એને ઘરે ડાક વગાડવા ગયા તા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું તું એમ મારે પૂછવું.
તો એલા બાપા, હું ક્યાંય ને ડાક વગાડવા નહીં ગયો, હું ક્યાંય નહીં ગયો.
એમની તમારા ફોટા ને એવું બધું મોકલ્યું હો મને, તમે એને ઘરે ડાક વગાડો છો એ બધા પુરાવા દીધા.
અને નહીં નહીં, એના ઘરે નથી વગાડતો ભાઈ, ક્યાંના પુરાવા દીધા?
ઈ આ તમે એને ઘરે જે ડાક વગાડવા ગયા તા અને એ બધું
અરે હું એના ઘરે કોઈની ડાકની વાત નહીં થઈ એલા ભાઈ, આ પુરાવા તો બહારથી નહીં મળી જાય.
તો તમારા ફોટા ને વિડીયો મોકલ્યા એમ કહું.
એ તો બહારથી નહીં મળી જાય, ન મળે.
ગમે ત્યાંથી હું દાખલા તરીકે જો આ મારો પ્રોગ્રામ ઓથળી છે, બરોબર?
કેદી ઓથરી?
રાજા મારુની ઓથળી.
હા, કેદી પ્રોગ્રામ?
હજી કઈ તારીખ આપી નથી, બરોબર?
હા હા,
બરાબર. તો મારે એ તો ગમે ત્યાંથી પુરાવા આપણે જે ગાતા હોય વગાડતા હોય એ તો પુરાવા ગમે ત્યાંથી મળી જાય ને.
આમ તમે લઈ ગયા તા પછી પાછી દઈ દીધી એવું કર્યું?
એને પોલીસ સ્ટેશન એની જીબાની થઈ હતી, શું થઈ મને નથી ખબર. એના મમ્મી પપ્પાને પૂછી તો
એમ નથી વાત, તમે લઈ ગયા તા પણ તમે પાછી ખોપી દીધી.
હું નથી લઈ ગયો, મારા કામ ઉપર એ આવી છે, બરોબર?
તમે કહો છો કે હું ત્યાં તમારા કામ ઉપર આવી હતી તો તમારા કામ ઉપર તમે બીજા આટલા આટલા બધા પુરુષ એમાં કોઈ નહીં નહીં તમારે ત્યાં તો મતલબ તમારે એને કઈ પ્રેમ સંબંધ થયો હોય તો તમારી માં ભરોસો કરે ને. છોકરી આજ મારી હારે, હું અત્યારે લીલી પરકમમાં છું, અહીંયા હજારો બાઈઓ નીકળે છે, તો મારી હારે કેમ કોઈ બાઈ નો આવી મારા ઘર પૂછીને કે મારે તમારી હારે રહેવું છે?
ના ના, એ બરોબર છે. એ તો મેં હતું એને જે હતું ને એ સંભાળીને આપી દીધું. હવે એ સરસા એને જે કરવી એ કરે, બીજું આપણે
મતલબ આપણે એટલે આપણે પણ ડાક વગાડતા વગાડતા પ્રેમ થઈ ગયો તો ઈ વાત સાચી કે નહીં?
નહીં નહીં, ડાક કોઈ એવી વગાડવાની પ્રેમની એવી વાતો જ નથી આવતી એમાં.
હા, કારણ હજી તમે કહો છો મારો ઓથરી પ્રોગ્રામ છે એટલે તમે ડાકલાનો કાર્યક્રમ તો કરો છો કે નથી કરતા?
દાખલાનો કાર્યક્રમ હું ગાઉં છું, ગાયક કલાકાર છું, દાખલો બાકલો હું વગાડે છે.
હા, ગાયક કલાકાર છું ભાઈ. ગાયક કલાકાર કરતા આપણે પ્રેમ બાઈ વાળી આવા લફડા થાય છે ને.
ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કાંઈ વાત નથી, પતી ગયું છે ને એના.
આ છોકરી તમારી ની આવી હતી એવું તમે તમારા મોઢે કહો છો કે મારી ની આવી હતી.
હું કામ કરતો હતો ત્યાં મને કીધું, બરોબર?
આ તમે શેનું કામ કરતા હતા?
હું ત્યાં ઈટું ફગાવતો ત્યાં મને કીધું કે મારા મમ્મી પપ્પા મને બીજે પરાણે પરણાઈ દે એમ છે, તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વહી જા, બરોબર?
એમને બીજે પરણાવી દે એમ તો બીજે પરણાવી દે છે તો તમારી ભેગું રહેવું હતું.
તો પોલીસ સ્ટેશન હોપી દીધી, પોલીસ સ્ટેશન હોપી દીધી, ત્યાર પછી તો એને સંભાળવી જોઈએ કે ન સંભાળવી જોઈએ?
એટલે હું એમ કઉ છું, હા, એટલે મતલબ બીજે એને લગ્ન ન કરવા, તમારી હારે તમારી ભેગું રહેવું હતું.
મારી યારે મારા બાઈ છે ને છોકરી છે,
તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારી ત્યાં સેવા કરાર માટે આવી
એવા કરાર કર,
હે?
પણ એના મા બાપ ને જોઈતી હોય તો આ ગીર તલાલા રહી લઈ આવે ને જો ને મેં એને કહી જ દીધું છે, મને મળ્યા તોય જો ન્યા છે લઈ આવો.
ગીર તાલાલા કોણ ન્યા
એ હોટલમાં કામ કરે છે, ત્યાંથી લઈ આવે.
હોટલમાં કામ કરે છે?
મારી યારે કોઈ છે નહીં અત્યારે.
હોટલમાં પણ એ તો મતલબ તમે ને ઈ એના માવતર ને ખબર નથી.
અને પોલીસ નિવેદનમાં લખીને આપેલ, પોલીસ નિવેદન, મારી વાત સાંભળો, આપણે કાયદાથી હાલો.
હા,
પોલીસ નિવેદનમાં એને લખીને આપી દીધું છે, બરોબર?
એમ નહીં, આ એના માવતર ને ખબર નથી ને ઈ ગીર તાલાલા છે તમને ખબર છે?
એ વાત બધી તમે
હે,
તમે એમ નહીં, આ બધા તમ તારે કાંઈ વાંધો નહીં, રેકોર્ડિંગ જે કાંઈ હોય વાયરલ કરો છો એ તો બધા સમજે છે ને જાણાય છે, બરોબર?
હું એક વાત કરું છું, ડાકલા વગાડતા વગાડતા પ્રેમ થાય છે કે નહીં ઈ અમારે એટલું પૂરતું છે.
નહીં નહીં, કોઈ દાખલા વગાડતા એવા પ્રેમ કોઈ નથી થતા, સમજી લેજો.
હવે આટાણા આ છોકરી તમારી આવી ગઈ હતી વાત ફાઇનલ નહીં? તમે સેવા કરાર કર્યો તો સેવા કરાર તમારી સેવા કરે આ છોકરી તમારી સેવા કરે
કોણે? મેં પોલીસને હોપી દીધી, જેસર પોલીસ સ્ટેશન. તમે જાણી, એક મિનિટ, તમે એક મિનિટ મનસુખભાઈ વાત સાંભળો. જેસર પોલીસ સ્ટેશને ફોન કરીને તમે જાણી લો, કાયદા તમે બધા જાણો જ છો.
ત્યાં નથી જાણવું હું ઈ મારે ઈ મેટર નથી, હું એમ કઉ છું જો ઉભા રે, આખરી મારે આ તમારે ડાકલા વગર તમારી છોકરી તમારી સેવા કરતી હતી ને?
પણ તો પછી હું ભલામણ આ કોલસાની આપણે દલાલી કઈ કરવી કયો?
સેવા કોઈ મારી કરતી નથી.
તમે સેવા કરાર કર્યો છે તમારી સેવા કરવા માટે, એટલે તમારી સેવા છોકરીઓ કરે
સેવા કરાર કર્યો વાત હાચી છે. એ ગીર તાલાલા છે, ત્યાં જઈને લઈ આવો.
હું ઈ નથી કહેતો, ઈ જ્યાં હોય ત્યાં હું
તો એ જ આવવા દો મનસુખભાઈ, લાંબુ આપણે કઈ નથી કરવું, બરોબર ભાઈ? તમે હામાં આવો, મારી આપણે તમે રૂબરૂમાં બે આવો.
તો અમારી
એ દાખલા બાકલા ઘરે ગયા એ બધું સાઈડમાં છોડો, તમારા મુદ્દા ઉપર આવો.
આ મુદ્દા ઉપર તમારે
શું કરવા એના તમે શું ન્યાય આપશો એ કયો.
તમે હું અરે મારે ન્યાય.